હેલો ફ્રેન્ડ્સ, Sachina kitchenમાં આજે આપણે બનાવીશું પંજરી, જે જન્માષ્ટમીમાં ભગવાનના પ્રસાદ માટે આપણે અત્યારે બનાવીશું. તો તેના માટે અત્યારે એક કઢાઈમાં એક ચમચી જેટલું ઘી ગરમ થવા મૂક્યું છે અને સાથે જ આપણે ડ્રાયફ્રૂટને એકદમ નાના કટ કરીને લીધેલા છે. ડ્રાયફ્રૂટમાં આપણે કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, કિસમિસ અને સૂકું નારિયેળ હતું તેની ચિપ્સ પાડી અને લીધેલી છે. તેને એક મિનિટ માટે આપણે એકદમ ધીમા તાપે સાંતળી લેવાના છે કે જેથી કરીને તેની કચાશ હોય તે નીકળી જાય અને પંજરીમાં ડ્રાયફ્રૂટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જાય. તો આ રીતે સરસ એક મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ એવા સંતળાઈ ગયા છે. તો હવે તેને આપણે બીજા એક વાસણમાં લઈ લઈશું અને આ રીતે સરસ એવા આપણા ડ્રાયફ્રૂટ સંતળાઈ ગયા છે. તે જ કઢાઈની અંદર એક ચમચી જેટલું પાછું ઘી લઈશું અને એક નાની વાટકી જેટલા આખા ધાણા આવે છે તે આખા ધાણાનો આપણે અત્યારે ઉપયોગ કરેલો છે. તેની સાથે જ આપણે એક ચમચી જેટલી વરિયાળી લઈશું અને તેને પણ એકદમ ધીમા તાપે આપણે શેકી લઈશું. આ ઘીની અંદર જ સરસ એવી સાંતળી લેવાની કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે અને આપણે મિક્સરમાં તેને ક્રશ કરીએ તો સરસ એવું તે ક્રશ પણ થઈ જાય. તેને પણ આપણે બીજા વાસણમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે તે જ કઢાઈની અંદર થોડા મખાના લીધેલા છે, તો મખાનાને આપણે શેકી લઈશું. મખાનાને એકાદ મિનિટ માટે સરસ એવા શેકી લેવાના છે કે જેથી કરીને તે આપણે મિક્સરમાં ક્રશ કરીએ ત્યારે સરસ એવા ક્રશ થઈ જાય. તો આ રીતે આપણે આગળની પ્રોસેસ જોઈએ તો સરસ એવા આપણા જે વરિયાળી અને આખા ધાણાને શેક્યા હતા તે તૈયાર થઈ ગયેલા છે, ઠંડા થઈ ગયા છે અને હવે તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. આ રીતે તમે જે પ્રમાણમાં પંજરી વધારે કે ઓછી બનાવવા માંગતા હોય તે પ્રમાણે માપ તમે લઈ શકો છો. અત્યારે આપણે જે એક વાટકીનું માપ લીધેલું હતું તે પ્રમાણે જ આપણે ડ્રાયફ્રૂટનો પણ ઉપયોગ કર્યો અને તે જ પ્રમાણે હવે બીજી જે વસ્તુઓ તેની અંદર એડ કરવાની છે તે પણ આપણે તેની અંદર લઈ લઈશું. મેં અત્યારે બેથી ત્રણ એલાયચી લીધેલી છે અને તેની સાથે જ આપણે ધાણા પાવડર બનાવીને તૈયાર રાખ્યો હતો, તો તે પણ આપણે બેથી ત્રણ ચમચી જેટલો લીધેલો છે. સાથે જ આપણે જે મખાના શેકી અને તૈયાર કરેલા હતા તે મખાનાને પણ તેની અંદર એડ કરી લઈશું અને આની સાથે જ આપણે તેની અંદર સૂંઠ પાવડર એડ કરવાનો છે.
જેથી કરીને પંજરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ આપણે દળેલી ખાંડ બે ચમચી જેટલી અંદર એડ કરવાની છે. જો તમે આખી મિશ્રી તેમાં એડ કરવા માંગતા હોય તો આખી મિશ્રી પણ તમે એડ કરી શકો છો. આ રીતે બધી વસ્તુઓ એડ થઈ ગયા બાદ તેને હવે ક્રશ કરી લઈશું. ક્રશ કર્યા પછી તમે જોઈ શકો છો કે આપણી પંજરી અત્યારે બની અને રેડી થઈ ગઈ છે. તો આ રીતે પણ તમે તેને સર્વ કરી શકો છો. અને તેની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ લીધેલા હતા તે ડ્રાયફ્રૂટને અંદર આપણે એડ કરવાના છે. તો તમે આપણે એક પ્લેટમાં આ પંજરીને લઈ લીધેલી છે. સાથે જ આપણે જે ડ્રાયફ્રૂટને એકદમ આપણે સાંતળી અને તૈયાર રાખેલા હતા તે તેની અંદર હવે મિક્સ કરી લઈશું. આ રીતે પંજરી જો તમે બનાવો તો ખૂબ જ ટેસ્ટી એવી પંજરી બને છે અને દરેકને આ રીતે બનેલી પંજરી પસંદ આવશે. અત્યાર સુધી જો તમે ક્યારે આ રીતે પંજરી બનાવી ન હોય તો આ વીડિયો મારો જોઈને તમે પણ સરસ એવી જન્માષ્ટમીની ઉજવણી કરવા માટે કૃષ્ણ જન્મની આ પંજરી જરૂર બનાવજો. અને મારા વીડિયો જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. આપણે તેને તુલસીના પાન સાથે ગાર્નિશ કરીશું. અને જો Sachina kitchen નામની યુટ્યુબ ઉપર જે મારી ચેનલ છે તેને જો અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. નવા વીડિયો સાથે ફરી મળીશું. Bye friend.